Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદી પર આવેલો જૂનો ઓવરબ્રિજ એક છેડા પર 20 ફૂટ ઊંડું ગાબડું પડી ગયું છે. છેલ્લા 2-3 દિવસથી વરસાદને કારણે ધોવાણ થઈ રહ્યું છે. વહેલી તકે સ્ટેટ હાઈવેના અધિકારીઓ દ્વારા મરામત કરવામાં આવે તેવી માંગ ઉઠી. ઓરસંગ નદીના બ્રિજના પાયાની પાસે ધોવાણ હોય અને મોટું ગાબડું હોય તો વહેલી તકે તંત્ર દ્વારા એના પર કાર્યવાહી કરવામાં આવે, નહીં તો ગંભીરા જેવી બ્રિજ કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? સ્ટેચ્યુ ઓફ યુનિટી મેઇન રસ્તો હોય, જેના કારણે અહીંથી રોજના હજારો વાહનો પસાર થાય છે અને ભારદારી વાહનો પણ પસાર થાય છે. રાજપીપળાનું પોઈચા બ્રિજમાં મોટા વાહનો બંધ કરવામાં આવ્યા છે તો અહીંથી જ પસાર થાય છે, જેના કારણે કોઈ મોટી દુર્ઘટનાની અધિકારીઓ રાહ જોઈને બેઠા છે. કોઈ ગંભીરા જેવું બ્રિજ દુર્ઘટના થશે તો જ આ તંત્ર જાગશે. છેલ્લા 3 દિવસથી 20 ફૂટ મોટું ગાબડું પડેલું હોય, જેના કારણે વાહન ચાલકોને બીકે બીકે ઓવરબ્રિજ ક્રોસ કરવાનો વારો આવે છે. ડભોઈ તાલુકાના ચનવાડા ગામ પાસે ઓરસંગ નદી પર આવેલો ઓવરબ્રિજ એક ભાગ પર 20 ફૂટનું મોટું ગાબડું પડી ગયું હોય, તંત્રની નિષ્કાળજીના કારણે કોઈ બનાવ બનશે તો જવાબદાર કોણ, એ મોટો સવાલ ઉઠી રહ્યો છે. હાલ સમગ્ર ગુજરાતમાં ઓવરબ્રિજની ચકાસણી થઈ રહી છે. ચનવાડાનું જૂનું બ્રિજ મોટું ગાબડું પડી ગયું છે. હાલ જ આ બ્રિજની જિલ્લા કલેક્ટરે પણ મુલાકાત લીધી હતી, ત્યારબાદ આ મોટું ગાબડું પાડવામાં આવ્યું છે. સ્ટેટ હાઈવે અને પીડબ્લ્યુડીનો અધિકારીઓ વહેલી તકે આ 20 ફૂટ પડેલ મોટું ગાબડું તેની મરામત કરવામાં આવે તો કોઈ મોટી જાનહાનિ થઈ શકે નહીં, કે પછી કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠા છે. અધિકારીઓ ક્યાં સુધી ચલાવશે આવી લાલિયાવાડી? મોટી દુર્ઘટના થશે તો તંત્ર જાગશે કે પછી?